જો અત્યારે છે ને અથાણા માટે હું મરચાં બનાવું છું. એમાં તેલ નાખશું. તેલ ગરમ થાય ને, લોઢી જલ્દી ગરમ થઈ જાય, વાર ન લાગે વાસણ કરતા પણ. લોખંડની હોય ને એટલે જલ્દી ગરમ થઈ જાય. જો થઈ ગયું છે, તેલ ગરમ થઈ ગયું છે. જો રાઈ જીરું, હિંગ અને હળદર. આ મરચાં તળીએ ને ત્યારે ધીમો ગેસ રાખવાનો અને મરચાં તળવાની ખાસ ખૂબી છે થોડુંક તેલ વધારે નાખવાનું. તો થોડું તેલ વધારે નાખીએ ને તો લોઢીમાં ચોંટે નહીં, ઉધરસ આવે નહીં અને વડીલોને ઉડે પણ નહીં. એટલે આ મરચાં તળતી વખતે તો બહુ ખાસ ધ્યાન રાખવું પડે. થોડુંક તેલ વધારે નાખવાનું અને ગેસ ધીમો રાખવાનો. જો આવી રીતે ફેરવ્યા કરવાના, મસ્ત રીતે તળાઈ જશે હમણાં. આવી રીતે ફેરવ્યા કરવાના. મરચાંને છે ને આવી રીતે વચ્ચે કાપો કરી અને ટુકડા કરી લેવાના. આખા મરચાં નહીં તળવાના. આખા મરચાં તળશો ને તો ફાટશે અને તેલમાં ગરમ થાય ને એટલે તેલ એ ઉડશે અને મરચાં એ ઉડશે. એટલે આવી રીતે ટુકડા કરી લેવાના કાપીને. અને જો આ મરચાં હું તળું છું ને તો આજે તો રાંધણ છઠ છે એટલે આજે તળશું ને તો એ કાલે ખવાશે સાતમના દિવસે અને સારા જ રહેશે. જો આ તળાઈ ગયા છે. હવે આમાં મેથીનો ભૂકો નાખશું. મેથીને છે ને મેં શેકીને પાવડર બનાવી દીધો છે અને થોડું મીઠું નાખશું. જો આ મરચાં તૈયાર થઈ ગયા છે, કેટલી મસ્ત સુગંધ આવે છે. આવી રીતે સંભારિયા મરચાં તો ખવાય, પણ એની સાથે થોડી મેથી પણ ખવાય. મેથી ખવાય તો સારું. આ તૈયાર થઈ ગયા છે મરચાં, જો કેટલા સરસ બન્યા છે.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયો શેર કરજો.